Hi, good morning guys, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને. આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. દિવાળી મહિનો ચાલુ થઈ ગયો છે, એટલા માટે મામાના ઘરે વેકેશન કરવા માટે ક્યારુ બેબી, નાયરા અને my sweet Chhoti my sister અમદાવાદથી કાલે અહીં આવે છે. એટલા માટે અમે લોકો બહુ જ હેપી છીએ અને કેટલી બધી તૈયારીઓ કરી છે. એ લોકોને સ્વીટ બહુ જ પસંદ છે, એટલા માટે મેં એની માટે ડ્રાયફ્રૂટ લડ્ડુ બનાવીને રાખ્યા છે, જેની રેસીપી મેં તમને શેર કરી હતી. અને હવે આજે મેં એની માટે મસ્ત એકદમ ફ્રેશ સીતાફળની રબડી બનાવી છે. તમને જોઈને જ ખાવાનું મન થઈ જાય અને એની પૂરી રેસીપી હું તમને આ વિડીયોમાં જણાવીશ. હું આજે ચાર લીટર દૂધની સીતાફળ બાસુંદી બનાવવાની છું. તો સૌ પ્રથમ ત્રણ તપેલી જોશે મારે દૂધને ગરમ કરવા માટે. આ બધી તપેલીમાં પહેલાં હું પાણી નાખી દઈશ, એટલા માટે આપણું દૂધ ગરમ કરતી વખતે દાજી ન જાય. ચાર લીટર ફૂલ ક્રીમ દૂધ મેં લીધેલું છે. દૂધને હું સ્લો ફ્લેમ પર બોઇલ કરીશ. ધીમે ધીમે દૂધને હું વચ્ચે વચ્ચે હલાવતી રહીશ. ચાર લીટર દૂધમાંથી દૂધ બે લીટર એટલે કે અડધું થઈ જાય ત્યાં સુધી આપણે દૂધને હલાવતા રહેવાનું છે. જુઓ, ત્રણ તપેલીમાંથી હવે એક જ તપેલી આપણું દૂધ બચ્યું છે, જે મસ્ત એકદમ ઘાટું થઈ ગયું છે અને તમને ચમચા પર પણ ચોટેલું દેખાતું હશે. આપણે પહેલાં થાબડી પેંડા ખાતા હોય ને, એટલું ઘટ્ટ થઈ ગયું છે એવું દેખાય છે ને તમને? આટલું ઘટ્ટ હોય તો જ આપણને બાસુંદીનો ટેસ્ટ એકદમ મસ્ત આવશે. દૂધ વધુ ઘાટું થાય ત્યાં સુધીમાં આપણે સીતાફળનો પલ્પ કાઢી લઈશું. આ બાસુંદી માટે સીતાફળ આપણે એકદમ પાક્કા લેવાના છે. ચાર લીટર દૂધ સામે હું દોઢ કિલો સીતાફળ લઈશ. આ સીતાફળ કેવા છે? એકદમ મસ્ત ફ્રેશ છે, આમ તાજા જ ઝાડ પરથી ઉતારીને અમે લોકો લાવેલા છીએ.
અને મારા પપ્પાના એક ફ્રેન્ડ છે ને, એમને પોતાનું પૂરું ફાર્મ છે સીતાફળનું. તો આખી સિઝનમાં અમને એટલા બધા સીતાફળ આપ્યા છે ને, એકદમ મસ્ત કાઠિયાવાડના સીતાફળ છે. આમ ખાઈએ ને એટલે એવું જ થઈ કે વાવ, એટલા સ્વીટ, આપણે આમ ખાતા જ રહી જઈએ. અને હવે પલ્પ કાઢવા માટે આપણે તપેલી યા મોટા મોઢાવાળું કોઈ પણ વાસણ લઈ લેવાનું છે અને ગરણી પણ થોડા મોટા કાણાવાળી લેવાની છે. સીતાફળની અંદરનો જે પલ્પ છે તેને આપણે ચમચીની મદદથી અથવા તો હાથથી મસળીને પલ્પ કાઢી લઈશું. ગરણી અને મિક્સચર બંનેમાં આપણે પલ્પ નીકાળી શકીએ છીએ. જો તમારે ફટાફટ બાસુંદી કરવી હોય તો હાઈ ફ્લેમ પર દૂધને સતત હલાવતા રહી દૂધ ઘટ્ટ કરવાનું. સીતાફળનો બધો જ પલ્પ આપણે આ રીતે સ્પૂનની મદદથી કાઢી લેશું. પલ્પ કાઢવા માટે તમે ચાળણી પણ યુઝ કરી શકો છો. જુઓ, એકદમ સરસ આપણો પલ્પ નીકળવા માંડ્યો છે. પલ્પ નીકળી ગયો છે. ગરણીમાં ઉપર જે મોટી સીતાફળની કળીઓ દેખાય છે ને તમને, એ આપણે નાખવાથી બાસુંદી ખૂબ જ સરસ લાગે છે. આ પલ્પ તમે સાતથી આઠ મહિનાના બાળકને ચટાડી પણ શકો છો. બાસુંદી માટે દૂધ સરસ એકદમ ક્રીમ થઈ ગયું છે, એકદમ માવાદાર થઈ ગયું છે. તો હવે આ જ સમયે આપણે આની અંદર સુગર એડ કરીશું. સીતાફળનો પલ્પ વધુ હશે તેમ બાસુંદીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સીતાફળનો પલ્પ રબડીને ગેસની નીચે ઉતારીને પછી જ ઉમેરવાનો છે. તો જુઓ, છે ને એકદમ રબડી જેવી ઘાટી આપણી બાસુંદી, જોઈને જ આમ આપણા મોઢામાં પાણી આવી જાય. બાસુંદી બનાવતા ભલે વાર લાગે, પણ વચ્ચે વચ્ચે આપણે આપણા ઘણા કામ કરી શકીએ છીએ. જો તમારે નેચરલ ટેસ્ટ જોતો હોય તો મિલ્ક પાવડર કે કશું જ ઉમેરવાની જરૂર નથી. હવે આને થોડો વધુ ક્રન્ચી ટેસ્ટ આપવા માટે આપણે કાજુ અને બદામ એમાં એડ કરીશું. એમાં કેસર, ઇલાયચી બધું એડ કરી શકાય છે, પણ હું એ નથી કરતી, કારણ કે જો કેસર કે ઇલાયચી એડ કરું તો સીતાફળનો જે ટેસ્ટ હોય એ આપણને આવતો નથી. ફ્રીઝમાં મૂક્યા પછી આ રબડીનો ટેસ્ટ એકદમ મસ્ત, આઈસ્ક્રીમને પણ ટક્કર મારે તેવો હોય છે. વાહ, એકદમ ક્રીમી, માવાદાર, જોઈને જ મોંમાં પાણી આવી જાય એવી આઈસ્ક્રીમ અને ચોકલેટ કરતાં પણ ચડિયાતો એવો મારો સીતાફળ બાસુંદીનો ટેસ્ટ અને સાથે એકદમ મસ્ત ગુજરાતી લોકોની ફેવરિટ થેપલા તો ફેવરિટ હોય જ છે, પણ જ્યારે કોઈ ગેસ્ટ આવે, કંઈ સ્વીટ બનાવવી હોય કે કંઈ પણ આવી વસ્તુ હોય ત્યારે તમે એકવાર વિચાર કરીને જોજો કે આપણે શું બનાવીએ. ચલો કહી જ દઉં. મસ્ત મારી ફેવરિટ એવી તીખી પૂરી હું બનાવીશ અને આજે મારા ફેમિલીને મસ્ત મસ્ત જમાડીશ. એકદમ મસ્ત તીખી પૂરી પણ મને બહુ મસ્ત બનાવતા આવડે છે. આમ જુઓ કેટલી મસ્ત મેં વણેલી છે અને આમ તેલમાં ફ્રાય કરું ને એટલે ફૂલી ફૂલીને આમ દડા થાય, જોઈને જ આપણને એકદમ ખાવાનું મન થઈ જાય એટલી મસ્ત પૂરી આજે મેં બનાવી છે. એટલે મમ્મી, પપ્પા, જીયાન, જેની બધા જ ખુશ થઈ જશે અને કાલે હું છોટી માટે બનાવીશ. ચલો, આપણી સીતાફળ બાસુંદી તો બની ગઈ. હવે થોડી શોપિંગ કરી આવીએ, કારણ કે દિવાળી ખૂબ જ નજીક છે અને મારે આ બધા જ વ્લોગ મૂકવામાં થોડું લેટ થયું છે, કારણ કે ખૂબ જ દિવાળી પર ગેસ્ટ હતા, બહુ બધું કામ અને પપ્પાની સેહત થોડીક સારી નહોતી એટલા માટે. તો ચલો અમે મોલમાં જઈએ છીએ. એકદમ મસ્ત સુપર મોલ છે. દિવાળીની ઘણી બધી શોપિંગ કરવાની છે. પછી વિન્ટર આવી ગયો છે અને જુઓ ટ્રેન્ડ્સ, એટલું મસ્ત ડેકોરેશન કરેલું છે ને. મારું અમરેલી હો, પણ પાણીપુરી મારે ખાવી જ પડશે. ફટાફટ ખાઈ લો, નહીં તો મમ્મી ખીજાશે. અને વિન્ટરના ક્રીમ, એમાં પોન્ડ્સ તો મારું ફેવરિટ છે, એટલે પોન્ડ્સનું બોડી લોશન લઈ લઉં અને મસ્ત દિવાળી છે તો નવું ઘર છે તો રંગોળી પણ લઈ લઈશ ને રંગોળીની સાથે સાથે દીવા પણ લઈ લઈશ. અને વિચાર્યું કે બંને બહેનો સેમ કપડાં પહેરશું, એટલે અમે કુર્તી પણ સેમ લેવાનું જ વિચાર્યું અને નટખટ એટલે થોડી શૈતાની પણ કરી લઉં. અને લાસ્ટમાં જેનિલિયાની ફેવરિટ ચોળાફળી લઈને આવ્યા હતા, તો એ પણ ખાઈ લઉં.
ફાઇનલી હવે હું સુવા માટે આવી ગઈ છું, એટલા માટે બધાને good night, sweet dream, take care and જય શ્રી કૃષ્ણ. સીતાફળ રબડીની રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા જ નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.